નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો બીએન ન્યૂઝ ભરૂચ. મળતી માહિતી અનુસાર ભરૂચ સાંસદ મનસુખભાઈ વસાવાએ એક પોસ્ટ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ પર જે ડેડિયાપાડામાં તાલુકા પંચાયત કચેરીમાં તાલુકા વિકાસ અધિકારી સાથે ધારાસભ્ય ચેતર વસાવા દ્વારા ધાકધમકી કરાઈ, બંધ ઓફિસમાં ઓફિસ સ્ટાફના બીજા લોકોને બહાર કાઢી મૂકી. અધિકારી સાથે ગેરવર્તન થતા ઓફિસ કર્મીઓમાં ડરનું માહોલ ફેલાયું છે. બાબતની જાણ થતાં હું તાત્કાલિક ડેડિયાપાડામાં પહોંચી રહ્યું છું, જેથી બીજા તાલુકા પંચાયતના સભ્યો કચેરી પહોંચે. કોઈ પણ કર્મચારીઓને ગભરાવાની જરૂરત નથી, સરકાર તમારી સાથે છે. આવી પોસ્ટ ભરૂચ સાંસદ મનસુખભાઈ વસાવાએ મૂકતા ડેડિયાપાડાના ધારાસભ્યએ પોસ્ટ વિશે ખુલાસો માંગતા ડેડિયાપાડા તાલુકા પંચાયત સામે ભારતીય જનતા પાર્ટીના સાંસદ અને ડેડિયાપાડાના ધારાસભ્ય વચ્ચે ઉગ્ર બોલીચાલી થઈ હતી અને એના અનુસંધાનમાં ધારાસભ્યએ પૂર્વ સાંસદ સભ્ય પર પોલીસ ફરિયાદ નોંધાવી છે. ધારાસભ્ય શ્રી ચૈતર વસાવાએ ડેડિયાપાડાના તાલુકા વિકાસ અધિકારી પાસે છ મહિનાથી પડતર કામગીરી અંગે જવાબ માંગતા કરોડો રૂપિયાનું ભ્રષ્ટાચાર બહાર આવ્યું. ઘણી બધી યોજનાઓમાં કરોડો રૂપિયાનું ભ્રષ્ટાચાર બહાર આવ્યું. આ ભ્રષ્ટાચારનો રેલો ભાજપના કલમ સુધી પહોંચે તેમ હોય તેને ડામવા માટે ભરૂચ લોકસભાના પૂર્વ સાંસદ શ્રી મનસુખ વસાવાએ તાલુકા વિકાસ અધિકારીને ધમકાવ્યા હોવા અંગેની વિવાદિત અને ઉશ્કેરણીજનક પોસ્ટ ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર મૂકતા ચૈતર વસાવાએ આ અંગે જાણ થતાં તાલુકા પંચાયત કચેરીએ પહોંચ્યા અને મનસુખ વસાવા પાસે ખુલાસો માંગ્યો અને મનસુખ વસાવાના વિરોધમાં ડેડિયાપાડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી અને નિષ્પક્ષ તપાસ થાય તે અંગે ફરિયાદ કરી. હવે જોવું રહ્યું કે પોલીસ તપાસમાં શું બહાર આવે છે, આ ફરિયાદના આધારે પોલીસ શું કાર્યવાહી કરે છે એ એક તપાસનો વિષય છે. Reporter Ilyas Mansuri, B N news, Bharuch.
ચાલુ કરવાને હું પણ ત્યાં ગયો.
હમ.
મારી ફાઇલ પણ ત્યાં ડીડીઓ, ડેપ્યુટી ડીડીઓને આપી છે, મારા બજેટની ફાઇલ પણ આપી છે. અને એમને મેં કીધું કે તમારે આ બાબતે શું છે, નામજોગ છે તો ખુલાસો આપો.
હમ.
તમારા પીઆઈ પંડ્યા, પ્રકાશભાઈ પંડ્યા સાહેબ પણ ત્યાં હતા.
હમ.
આ ખુલાસો આપણે માંગ્યો છે અને એમણે પોતે ત્યાંથી આવીને એમણે એવું સૂચવ્યું છે કે આવી કોઈ ઘટના નથી બની, છતાં એ અહીંનો માહોલ બગાડવા માંગે છે, લોકોને ઉશ્કેરવા માંગે છે અને પોતાના પદનો ઉપયોગ દુરુપયોગ કરવા માંગે છે.
હમ.
આપના માધ્યમથી તમામ લોકો પર કાયદેસરની કાર્યવાહી થઈ વિનંતી છે અમારી. અમે શાંતિમાં માનીએ છીએ, સંવિધાન લઈને ચાલીએ છીએ.
હમ.
આવનાર દિવસોમાં એ લોકો કહેશે કે અમે તમારી સાથે આવી રીતના ખુલ્લી ખીલદિલથી કરવા માંગીએ છીએ, તો અમને કોઈ વાંધો નથી, અમે ખીલદિલ વાળા માણસ.
હમ.
પણ પીઠ પાછળ દર વખતની જેમ આ વખતે જો ખંજર ભોંકવાની કોશિશ કરશે, અમે લડી લેવાના મૂડમાં છીએ.
અને આ વિસ્તારમાં એમણે જાહેર આમંત્રણ આપીને બધાને ઉશ્કેર્યા છે. કાયદોની વ્યવસ્થા જળ ખોળવાય, કોઈ પણ શાંતિનો માહોલ ડોળવાય, સંપૂર્ણ જવાબદારી મનસુખભાઈની પોતાની રહેશે.
આચારસંહિતા પણ ભંગ.
હા, અને અમે કોઓપરેટમાં માનીએ છીએ. અત્યારે હમણાં બી એમને મળીને એ જ વાત કરી છે. એટલે આના પર તમે ધ્યાન આપજો, ગંભીરતાથી લેજો. અમારા ઘણા કાર્યકરો છે, ચાહકો છે, આવનાર દિવસોમાં હજારો સંખ્યામાં અહીંયા આવશે. એટલે કોઈ પણ વિષય વસ્તુ બગડે એની જવાબદારી મનસુખભાઈની રહેશે. અમે બને ત્યાં સુધી બધાને કોઓપરેટ કરવાનો પ્રયાસ કરીએ છીએ. હમણાં બી જેટલા લોકોના ફોન આવ્યા, મેં કીધું કઈ એવી ઘટના નથી ઘટી, પણ પછી એ લોકો એવી જ રીતના અમારી સાથે વર્તન કરશે તો અમે બી ખુલ્લા છે, મેદાનમાં છે, જોવાઈ જશે પછી.
तो हमारी सिर्फ आपसे इतनी रिक्वेस्ट है, लॉ एंड ऑर्डर आप प्रॉपर मेंटेन करेंगे। अर्जी के ऊपर जो तपास है वो हमारा काम है, हमारे पास छोड़ दीजिए।
બિલકુલ બિલકુલ
हम इसका पूरा कानूनी तौर से जो कार्रवाई होगी वो हम करेंगे।
બિલકુલ
बट ये कहीं भी लॉ एंड ऑर्डर उसको फिर हम स्ट्रिक्टली हैंडल करेंगे, चाहे वो आपकी तरफ से हो चाहे वो अपोजिट पार्टी।
बिल्कुल बिल्कुल, कोई बात नहीं।
तो इसमें हम आपका भी सहयोग चाहते हैं कि आप अपनी तरफ से पूरा का पूरा इंश्योर करेंगे कि आपकी तरफ से कोई प्रोवोकेशन नहीं हो। उधर से होता है तो हमें जान करिए, आप हमारे पास आइए, हम डील करेंगे उसको जैसे।
बिल्कुल, हम आपको पूरा कोऑपरेट करेंगे, लेकिन वो वो लोग बार बार हमारे पे अटैक करेंगे तो हम भी सह सह के नहीं चलेंगे, फिर फिर हम भी खुले में आ जाएंगे।
आप हमारे पास आइए, आप हमारे पास आइए, हम रिक्वेस्ट।
साहब, सरकार उनकी है, वो सरकार आपको जोर लगाकर वो कायदे को भूल जाते हैं वो लोग। सही बात। अभी तक जितनी घटना बनी है डीडीए पाड़ा में साहब, ये कायदे, कायदे को साइड पे रख के बात की है लोगों ने बस।
आप मेरी बात समझिए, आप मेरी बात समझिए, मेरी बात समझिए। कायदे का इम्प्लीमेंटेशन हमारा काम है।
हाँ जी।
आपका अगर कोई भी इशू है आप हमारे पास लाइए, हम उसको डील करेंगे।
તમે ડાયરેક્ટ કાયદો હાથમાં નહીં લો,
હા, એટલે
आपको कोई हाथ में नहीं लेगा।
કોઈ પણ ઇસ્યુ થાય તો તમે પોલીસને જાણ કરો એમ બસ.
સાહેબ, એમ
ચૌધરી સાહેબ, આ લોકોને ટેવ પડેલી છે અધિકારીઓને આગળ રાખીને આગેવાનો પર ખોટા કેસ કરવાની.
હા,
ખોટા કેસ કરે,
આ વખતે કેસ કરશે કે દુનિયા કરશે, અમે કોઈને બીવાના નથી, કેમ કે અમે સાચા છે.
નહીં,
અવારનવાર આ ઘટના બની
દર દર વખતે
જો પણ
છે,
દબાવવાની વાત કર.
કાયદાનો કાયદા
અમે સાંભળો, અમે પણ પોતે બેઠેલું છે, બરાબર? ધારાસભ્ય હોવાના નાતે તમારા સિસ્ટમે શું કોઓપરેટ કર્યું છે ને મને ખબર છે, બરાબર છે?
અમે એટલા માટે છે, તમે સીધો અમારી અમને અમને જાણ કરો.
એટલે તમે તમને પણ કેમ છું, એસપી સાહેબ બેઠા છે, કોઓપરેટ તમે જેટલું કરશો અમે એટલા કોઓપરેટ કરીશું, પણ તમારી સિસ્ટમ પછી દબાવમાં આવીને કરશો અમે બી
અમે હા,
એ વ્યાજબી નથી એમ.
એ વ્યાજબી નથી. અમે બી પછી અમે એ રીતના વર્તાવ કરીશું. તમે જેટલો કોઓપરેટ કરશો અમારો કોઓપરેટ એટલો મળશે, પણ તમે આમ એક સાઈડ ડિસિઝન લેશો તો અમે બી પછી ખુલ્લા મેદાનમાં છે.
નહીં, અમે કાયદા મુજબ જ લેતા હોઈએ.
તમારે પછી હા, અમે બેઠેલું છે.
એવું નહીં ચૌધરી સાહેબ, ભૂતકાળમાં ઘટના એવી બની છે, પીએસઆઈ અહીંથી જઈને ત્યાં ફરિયાદ લે છે, એવી બી ઘટના બની છે. અહીંયા અહીંયા પૂર્વ વાગ્યા છે સાહેબ, એ પણ ખબર હશે. આ ખોટી
આપણે
એ
પોલીસની
તમે પીડીએફ લઈ લો, સાહેબ શ્રીને આપી દઈએ છીએ.
કરીએ, આપણે પછી ચર્ચા કરીએ, પછી ચર્ચા.
એટલે.